લીંબોડા ગામેના એક વ્યક્તિ બહારથી રૂપિયા લઈને પોતાના ઘરે આવે તે દરમિયાન મોઢે કપડાં બાંધેલ છ શખ્સો આવી અને માર મારી દોઢ લાખ રૂપિયાની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. ઈજાગ્રસ્તની સારવાર માટે બોટાદની સબિયા હોસ્પિટલ ખસેડેલ. બોટાદ જિલ્લાના લીંબોડા ગામે રહેતા સુરેશભાઈ ગોરધનભાઈ ધરજીયા જેઓએ રેતી ધોવાનો પ્લાન્ટ બનાવેલ, જેમાં કામ માટે તેઓ ગત તારીખ ચૌદ નવેમ્બર ચોવીસના સાંજના સમયે બહારથી દોઢ લાખ રૂપિયા લઈ અને પોતાના ઘરે આવે તે દરમિયાન છ જેટલા શખ્સોએ મોઢે કપડાં બાંધી અને આવ્યા અને સુરેશભાઈ ધરજીયાને મારામારી તેની પાસેથી રહેલા દોઢ લાખ રૂપિયાની લૂંટ કરી નાસી છૂટ્યા હતા. ત્યારે સુરેશભાઈને ગંભીર ઇજાઓ થતાં તેની સારવાર માટે બોટાદની સબીહા હોસ્પિટલ ખસેડેલ. તેમજ સુરેશભાઈએ આ ઘટનાને લઈને પાળિયાદ પોલીસને પણ જાણ કરેલ, ત્યારે પોલીસ દ્વારા તાત્કાલિક આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ભોગ બનનારે માંગ કરી છે. ભોગ બનનાર સુરેશભાઈ ધરજીયા હાલ બોટાદની સબીહા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને ઘટનાને લઈને હોસ્પિટલથી સુરેશભાઈએ મીડિયાને માહિતી આપી હતી. Bureau report, news nine Gujarati, Botad.
Sureshbhai Gordhanbhai Dharajiya, મારું ગામ લીંબોડા. ઘટના એવી બની કે હું મારા ડેલાની અંદર પૈસા ગણતો, મારે સવારમાં નવો રેતીનો પ્લાન્ટ બેહાર્યો છે ને તે વસ્તુ ઘટતી લેવા જવાનું હતું, તો છ શખ્સો પૈકી ચાર શખ્સો મોઢે લુંગીઓ બાંધી અને આવીને લાકડીના તરત માર મારવા માંડ્યા.
છ જણને ઓળખો છો તમે?
પછી હા, હું પડી ગયેલો અને મારા બે ભાઈઓ હતા, મારા દાદાના છોકરાનો છોકરો, એક એક મારથી નાનો ભાઈ, તો એને પણ માર માર્યો એટલે એ જતા રહ્યા અને હું પડી ગયેલો, પણ હું ઊભો થઈને લુંગીઓ ખોલી નાખીને તો હું ઓળખી ગયો.
કેટલી રકમ હતી તમારી?
રકમ હતી એક લાખ પચાસ હજાર રોકડા અને ખીચામાં બે ત્રણ હજાર હતા, એ રહી ગયા,
બધા બાકીના લઈ ગયા.
બાકીના એ લઈને તરત જતા રહ્યા.
આ બાબતે પોલીસમાં ફરિયાદ કરી તમે?
પોલીસમાં ફરિયાદ કરી છે, અહીંયા દાખલ થઈને, પણ હજુ સુધી કોઈના એક્શન લેવાના નથી.
શું આપની માંગ છે?
આખું નામ છે મારું સુરેશભાઈ.
નહીં, આપણી માંગ શું છે પોલીસ પાસે?
પોલીસ પાસે તો માંગ એટલી જ છે કે આ રકમ જે લઈ ગયા ને એ મને પાછી અપાઈ દે અને એ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે.